Sabarkantha જિલ્લાના હિંમતનગરના છાપરિયા વિસ્તાર નજીક આવેલા પ્રથમ સ્ક્વેરમાં છેલ્લા કેટલાક સમયથી એઆર કન્સલ્ટન્સી નામની પેઢી થકી પોન્ઝી સ્કીમનું મસ્ત મોટું રેકેટ ચલાવવામાં આવી રહ્યું છે. શહેરના હાડસમા વિસ્તારમાં એઆર કન્સલ્ટન્સી નામની પેઢી દ્વારા સૌથી વધુ એજન્ટો થકી રોકાણકારોને પોન્ઝી સ્કીમમાં રોકાણ માટે પ્રેરિત કરવામાં આવી રહ્યા છે. સાથે આરબીઆઈના નિયમો નેવે મૂકી શહેરની વચ્ચે આવેલા પ્રથમ સ્ક્વેર કોમ્પ્લેક્સમાં એઆર કન્સલ્ટન્સી નામની આલિશાન ઓફિસ બનાવાઈ હતી, જ્યાં કામ કરનારા એજન્ટો સહિત વ્યક્તિઓ રોકાણકારોને ઊંચા વ્યાજ દરની લોભામણી લાલચ આપી માસિક ત્રણથી દસ ટકા સુધીની વ્યાજ દર આપવાની વાત કરવામાં આવતી હતી. સાથે એજન્ટોને મોટું પેકેજ સહિત ટકાવારી આપી રોકાણકારો પાસે લાખો કરોડો રૂપિયા રોકાણ પોન્ઝી સ્કીમમાં કરવામાં આવતું હતું. છેલ્લા કેટલાક સમયથી પોન્ઝી સ્કીમમાં રોકાણકારો કંપનીના સતલબંધ જોઈ ચિંતિત બન્યા છે. સાથોસાથ લોભામણી લાલચ સહિત પોન્ઝી સ્કીમમાં રોકાણ કરેલ નાણાં સહિત વ્યાજદર ન મળતા પુષ્પરાજસિંહ ભરતસિંહ પરમાર નામના રોકાણકારે એઆર કન્સલ્ટન્સી નામની પોન્ઝી સ્કીમ ચલાવનાર લોભાયાઓ સાથે હિંમતનગર એ ડિવિઝન પોલીસ મથકે ત્રણ કરોડ બેતાલીસ લાખ એકાણું હજારની છેતરપિંડી થયાની ફરિયાદ નોંધાવી છે. સામાન્ય રીતે આજના યુગમાં લાખો કરોડોનું કૌભાંડ કરવું ગુજરાતમાં સામાન્ય બાબત બની ગઈ છે. તેવા સમયે પોન્ઝી સ્કીમમાં રોકાણ કરી રાતોરાત લાખોપતિ સહિત કરોડોપતિ બનાવવાના સપના જોતા હોય છે, ત્યારે હિંમતનગરમાં શહેરના હાડસમા વિસ્તારમાં આલિશાન ઓફિસમાં ચાલતી લોભામણી સ્કીમ મામલે ફરિયાદ નોંધાયા બાદ સમગ્ર વિસ્તાર સહિત જિલ્લાભરમાં ખળભળાટ વ્યાપ્યો છે. સાથોસાથ પ્રથમ સ્ક્વેરની એઆર કન્સલ્ટન્સીની પેઢીમાં પોલીસે તપાસ દરમિયાન લેપટોપ, ડોક્યુમેન્ટ સહિતના દસ્તાવેજ જપ્ત કર્યા છે અને આરોપીઓને ઝડપી લેવા સર્વેલન્સ સહિતની ટીમો કામે લાગી છે. પોલીસે વિવિધ કલમો હેઠળ એઆર કન્સલ્ટન્સી નામની પેઢી સામે છેતરપિંડી સહિતની ફરિયાદ દાખલ કરવા મોટાભાગના રોકાણકારો સહિત એજન્ટો ભૂગર્ભમાં ઉતર્યા છે અને પોન્ઝી કંપનીનો માલિક સહિત તેના ભાગીદારો પોલીસથી બચવા માટે ભૂગર્ભમાં ઉતર્યા છે. જોકે હિંમતનગર એ ડિવિઝન પોલીસ મથકે પુષ્પરાજસિંહ ભરતસિંહ પરમાર નામના રોકાણકાર સહિત દસ જેટલા અન્ય રોકાણકારોએ પુષ્પરાજસિંહની ફરિયાદમાં સાક્ષી બની ત્રણ કરોડ બેતાલીસ લાખ એકાણું હજારની છેતરપિંડી થયાની ફરિયાદ નોંધાવી છે. ત્યારે પોન્ઝી સ્કીમમાં રોકાણ કરનારા એજન્ટો સહિત રોકાણકારોની ચિંતાઓ વધી રહી છે. સાથે આવનારા દિવસોમાં પોન્ઝી સ્કીમમાં રોકાણ કરનાર રોકાણકારો કેટલા ખુલીને બહાર આવે છે તે પણ મહત્વનું બની રહે છે. ભારતસિંહ રાઠોડ, Divyang News, Sabarkantha.